પેપર અપાયા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ કર્યું છબેડા નું પર્દાફાશ નમસ્કાર મિત્રો હું છું યુવરાજસિંહ જાડેજા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી નો ફરી એક વખત નવો છબેડો સામે આવ્યો છે જી હા

કોઈ જ પ્રકારનો ચેન્જ એમાં કરવામાં નથી હોતો ન સમયનો નો ન યરનો કે કશો જ ચેન્જ કર્યા વગર આખે આખું પેપર પ્રશ્નો જે છે એક બેઠા બેઠા પ્રશ્નો સીધા બે હજાર પચીસમાં પૂછી નાખવામાં આવે છે એટલે કોઈ જગ્યાએ કોઈ જ વ્યક્તિ એ તસ્તી લેવા માટે જવાબદાર નથી આમાં જોવા જઈએ તો દરેક જગ્યાએ લોકોની જવાબદારી બનતી હતી સૌપ્રથમ એચએનજીયુ ની જવાબદારી બનતી હતી પરીક્ષા નિયામકની જવાબદારી બનતી હતી અને ત્રીજી જે તે કોલેજોમાં જ્યારે પેપર આવ્યું ત્યારે એની પણ જવાબદારી બનતી હતી કે આપણે ક્રોસ ચેક કરી અને પછી વિદ્યાર્થીઓને પેપર આપ આપીએ અમારી પાસે ઘણી બધી કોલેજોના ડેટા એવા છે કે જેમાં બે હજાર ચોવીસનું બેઠે બેઠું પેપર એ બે હજાર પચીસમાં પૂછી નાખવામાં આવ્યું છે અને ખાસ કરીને જે પાટણની શેઠ એમ એન લો કોલેજ છે તે અને તેની સાથે ઊંઝા લો કોલેજ છે એમાં ખાસ આ બે કોલેજોમાં તો એવું બન્યું જ છે કે બે હજાર ચોવીસનું જે કાયદાશાસ્ત્ર એટલે કે ન્યાયશાસ્ત્રનું જે પેપર પૂછી નાખવામાં આવ્યું છે એટલે આ ગોર બેદરકારીના કારણે લાપરવાહીના કારણે અંધેરી નગરીના ગંડુ રાજાના જેવું શાસન છે એને કારણે આમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને કોઈ જ જગ્યાએ આનું સંજ્ઞાન લેવામાં નથી આવતું એટલે કે આ વિડીયોના માધ્યમથી સરકાર અને તેની સાથે સાથે જાહેર જનતા જોગ મેસેજ પહોંચે તેની સાથે સાથે અમે ઈમેલના માધ્યમથી એચ એન ને પણ આની ફરિયાદ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને વિદ્યાર્થીનું ભવિષ્ય ન બગડે એવા પગલા લેવામાં આવે કેમ કે વિદ્યાર્થીઓ સતત એક એક વર્ષથી મહેનત કરતા હોય છે આ પરીક્ષા માટે અને આ ઘોર તમે બે હજાર બેઠે બેઠું પેપર પૂછી લ્યો તો એ યોગ્ય નથી એટલે તાત્કાલિક આની ઉપર લઈ કારણ કે અડધી કોલેજમાં એવું થયું છે કે બે હજાર પચીસનું પેપર આવ્યું છે અને અડધી કોલેજમાં એવું થયું છે કે બે હજાર ચોવીસનું પેપર આવ્યું હવે સાચું કયું માનવાનું કે બે હજાર ચોવીસનું આવ્યું એ સાચું માનવાનું કે અડધી કોલેજમાંથી બે હજાર ને પચીસનું નું આવે છે એ સાચું માનવાનું એટલે અહીંયા ક્યાંક ને ક્યાંક જે લાપરવાહી છે એ એચીઓ અંતર્ગત આવતી જે કોલેજો છે એમાં જે થઈ છે એમાં જો તાત્કાલિક લેવામાં નહી આવે તો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે મોટા ચેડા થશે એટલે આ માધ્યમથી અપીલ કરી છે કે તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતમાં આનો નિર્ણય લેવામાં આવે જય હિન્દ જય ભારત